નમસ્કાર મિત્રો, તો તમારું બધાનું આજ ફરી એક વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે લઈને આવ્યા છે એવા સુરવીરની કથા જેનાથી જુનાગઢના નવાબ, જામનગરના જામ સાહેબ, પોરબંદરના રાણા સાહેબ અને વડોદરાના ગાયકવાડ પણ એનાથી ડરતા હતા અને બધા લોકો પણ એને ખૂબ પ્રેમ કરતા હતા. તો એવા સુરવીરની કથા આપણે લઈને આવ્યા છીએ. આપણી સાથે અત્યારે મારા પપ્પા ભરત બાપોદરા હાજર છે, તો આપણે એની સાથે થોડીક વાતચીત કરીને જાણશું નાથા મોઢવાડિયા કોણ હતા અને બહારવટું કઈ રીતે ચાલુ કર્યું, એ એ બધા વિષય ઉપર આપણે વાતચીત કરશું.
આપણે નાથા મોઢવાડિયા વિશે.
નાથો મોઢવાડિયા એ મેર જ્ઞાતિમાં થઈ ગયેલો એક સુરવીર બારવટીયો. એ મોઢવાડિયા શાખાનો મેર હતો અને આમ તો એ આમ ભગત જ હતો, ભગત તરીકે જ ઓળખાતો, એ નાથા ભગત તરીકે જ ઓળખાતો. પછી એ વખતે માણસ ઉપર કોઈ રાજા તરફથી અન્યાય થતા, અત્યાચાર થતા, કે એનો ગરાસ કોઈ સીનવે લેતા રાજા તરફથી, તો પછી એ પાછો મેળવવા માટે એ અન્યાય સામે એ પોતે ધીંગાણું કરતો, એને બારવટિયા કહેવાય. અને લૂંટારામાં અને બારવટિયામાં તફાવત છે કે લૂંટારા છે એ ગમે એને લૂંટી લે અને બારવટિયા છે એ દરેક માણસને લૂંટે, જેને એના ઉપર પોતા ઉપર અન્યાય કર્યો હોય એને જ એ લૂંટતા અને એના જ ગામડા ભાંગતા. નાથો મોઢવાડિયા બારવટે અઢારસો ને પાંત્રીસમાં એ બારવટે ચડ્યો. તો એનું સડવાનું કારણ મેં એ પોતે ખેતીમાં પાણી વાળતો હતો ઘઉંમાં, તો એના ફૂઈના સિસલી ગામ બાજુમાં હિંગલી ગામ છે, ત્યાંથી એને વાવડ આવ્યા.
ને નાથા મોઢવાડિયા મોઢવાડા ગામના.
મોઢવાડો હતા, મોઢવાડાને એને ફૂઈ હિંગલી હતી. એટલે હમાસર આવ્યા તો એ કે બરકે હે કે તાત્કાલિક, તો કટણ મારી ફૂઈને કામ કામ કર્યું પીડ્યો છે, પણ હાલી કે જવા એટલે કો છોડે અને હિંગલી ગઈ કે ફૂઈ, તો કે હા, કે કામ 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 પીડ્યું મારે કે ઘઉંમાં પાણી કે વારવું હતું તે વારતું બંધ કરીને આવ્યો કે ઘઉં હુકાય. તો કે દીકરા તારે તો કે પાણી વગરના ઘઉં હુકાતા હે, પણ મારા દીકરા દૂધ વગરના વ્યારું કરે. તો કે કઈ? તો કે જામ સાહેબના માણસો કે મારી ભીડને હાકે ગયા, જામ સાહેબના માણસો કે મારી ભીડને હાકે ગયા, તો મારા એ કે છોકરા કે દૂધ વગર વ્યારું કરે. તો કે અરે એ કે એ તો અબકાડી લેવા દે, એમાં કામ એ કે મોટી વાત છે કે. તો કે ભાઈ કે તું એ કે ખાઈને જા, એ તો તારી ભીહું આવે તારી ભીહું દોવે ને એ કે એના દૂધથી વ્યારું કરે, ત્યાં સુધી ન કરે. પછી નીકળ્યો તો કોઈ કીધું કે રાણપરડા ગામ છે બાજુમાં બરડામાં, તો ત્યાં ગઢ હતો, તો ત્યાં ગયા તો ઓહો એ કે નાથા ભગત તો વહેલું આવવું હતું ને કે તારે ભીહું તો કે આ ગઢ સેડતો હતો કે દિવાલમાં સેડે દીધી, નાથી હેરખો જવાબ ન દીધો. પછી બારાડીમાં ઘણી જગ્યાએ એ ફેર્યો પણ કોઈ એને જવાબ ન દીધો. સાદો માણસ સવણી નાગડીને કરતો. પછી એમાં જામ સાહેબનો આવી આ જે એના આયરું હતા ને એનું ધણ ખાડું સારતા હતા ભીહુંનું. એ કે એ કે ભાઈ ગોવારું એ કે એ કે ભીહને મોર્યા કોઈ કે, તો કે ભીહને તો કે એ કે જો હે એ તો એ થોડી હકાય કે. તો એ ચાર પાંચ જણા હતા અને આ એકલો.
પછી સીધા સીધા વાર ચાલુ કર્યા મારવાના, કોઈના કાંડા ભાગે નાખ્યા ને કોઈકના પગ ભાગે નાખ્યા. પછી આખું ખાડું વાળીને ખાઈ ગયો. લે ફૂઈ કે તારે એક બી હતી કે આ તાઈ કે હું તો આખું ખાડું. અરે રે દીકરા કે તી કે જામ હાંબુ વેર બાંધીને તો હરપની બાડો કર્યો કે એવી કે આ તા કે એલું થઈ કે એ તો એ જામને જવાબ તો મારે દેવો ને, તું તારે એલો કર નહીં કે. તો એ તો ના વ્યારું કર્યા ને એલું કર્યું ને પછી નથી નીકળ્યો. તો એક મેળું મેરું હતું ને એના પાસે તલવાર હતી, મેળી ઉપર ઊભો હતો. એ ભાઈ તારી તલવાર વાળી લાવી દઈ કે તો કે પણ જામનું લશ્કર તો એ કેમ આવે કે ધૂળનું ખેપટ ઉડતી આવે કે આગળ તો આપણે લીધે કે તથા તો પુગાયું પુગાયું ના ધીંગાણું થયું તો ઓલાના ત્રણ શિયાર માણસોને હેઠા પાડી નાખ્યા ઘોડા ઉપર. કદાચ આનું નક્કી કે આની તાકાત કે કામ કેવું કે એકલો માણસ કે. પછી નાથી લશ્કર પાછું ભાગી ગયું. પછી મોઢવાડે આવે પત્નીને કે ભાઈ કે આજથી આપણે રામ રામ કે. તો કઈ તો કે એ કે મેં જામ હમ વેર બાંધ્યું ને તો કે મારે કે બારવટું ખેલવું જ પડશે કે એ સિવાય બીજો કોઈ છૂટકો નથી. ને ગામના બધા કહેતો હતો એ કે બસો મકરાણીઓની બરકાઈ હતા, એના ભેગા હતા ને બસો મકરાણીઓ હતા. એ કે બધાના એ કે તમે રોટલા એ કે પોલે પાણે પુગાડજો, પોલો પાણો આવેલો છે ત્યાં બાર વટે ડુંગરમાં, બરડા ડુંગરમાં પોલો પાણો આવેલો છે. પછી ત્યાં સીડો બધું ત્યાં ખાવાનું ત્યાં પુગાડતા હતા ગામના કોક આવતા હતા બધાને મોઢવાડેથી.
એનું રહેવાનું ને બધું ઈ પલો હા, મોઢવાડેથી.
તો પછી ધીમે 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 ચાલુ કર્યા ગામડા ભાંગવા ગામડા ભાંગવા ગામડા ભાંગવા. પછી હાટલા ગામનો હરજી થાનકી બ્રાહ્મણ હતો ને, એની ઘરવાળી લાડુ એની નાથે મોટે ધર્મને બિન માની હતી. અને રૂપાણી બા હતી ને રાણી, એ રાજમાતા હતી ને પોરબંદરની
હા, રા પોરબંદરના રાણા સાહેબની પત્ની.
રાણા સાહેબને, હા માતા, એનો દીકરો નાનો હતો એટલે એ રાજ ન કરે શકે, એટલે બાળકુંવર હતો એટલે.
હા
પણ એના વતી રાજમાતા હલાવતી રાજ, પણ એનું કબો ગાંધી, ગાંધીજીનો બાપો નામ કરમચંદ ગાંધી, કબો ગાંધી કહેવાય, એ રાણીને કોઈ હાલવા ન દેતો.
હા,
પછી રાણીએ નાથા મોઢવાડિયા ઉપર ચીઠી મોકલાવી, એ કે આ કબો ગાંધી કે મારો હાલવા નથી દેતો ને કરવું કામ કે.
બરાબર.
નાથો મોઢો ને શિયાર પાંચ જણા ગાતી કબા ગાંધીનો મેલું તો ના જઈને ના ફાયર કર્યા બંદૂકના.
હમ કબા ગાંધી એટલે ગાંધી બાપુના.
ગાંધીજીનો બાપો હગો હગો બાપો કરમચંદ ગાંધી, કબો ગાંધી કહેતા એને ટૂંકું નામ.
હા હા,
પછી ના જઈને ભડાકા કર્યા તો એ ઓલો ફા બેગો, એટલે રાણીએ આની ધર્મનો ભાઈ માન્યો અને હા ને લાડુ લાડુને આણી બીન માની હતી, એટલે બે બીનો થયું ને, રાણી પણ આણી બીન થઈ ને ઓલી બીન થઈ.
નાથા મોઢવાડિયા. હા હા
હવે આખરે એ તો પ્રસંગ આપણે કીધું કે રાથા મોઢાના મરવામાં બે ધર્મની બીનું જ નિમિત્ત બન્યું.
હા
આણી ઝેર મોકલાવ્યું ને ઝેર ખાધું કાં ઓલી લાડુને ઘેર ના ખવડાવવામાં આવ્યું, એટલે એ પ્રસંગ પાછો આવી જાય.
હા હા.
પછી એક વખત આમ ઘેડ વિસ્તારમાં જતો હતો, ચાર પાંચ માણસો એલા, તો હાંડિયા ઢક જવાર હતી, હાંડિયો ઢકાઈ જાય ને એટલી મોટી મોટી.
હમ
હવે એ જવાર વેચે તો એ ખેડૂતો રાજાની કર ભરે ને, નકર તો કર કી ભરવા.
હા
તો કૃપારામ મહેતા મામલતદાર હતો, એ એણે બિચારાને એણે આ બિચારા ખેડૂતો એને ઠેકાણીના ઘીથી રબ હતા લાડવા ખવડાવ્યા. પછી ખેતર આવ્યા, તકિયો ને બધો રાખી દીધો પલંગ ઉપર, ગાડલો ને તકિયા ને બધું પૂક બનાવ્યો, પૂકના ફાકડા ભરતો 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 ગાયું દે મરજી પડે એવી. એ કે કર તો તમારે ભરવો જ તો કે ભાઈ હે ખેડૂતને કે ભેગા કરે.
ખેડૂતની બધાયની.
એ કે પણ એ કે અમારી જવારી વેચાય તો અમે એનું કરીએ ને, એ કે અટાણે તમે મોરથી ગયો તો અમારે તો એ કે વેપારી જે ભાવ કહે એ ભાઈ અમારે તો દે દેવી પડે જવાર.
હા,
એ કે તમારે તો દરવે હીરની હોય કે એ કોઈ નહીં હાલે, તમારું કાનના કીડા ફરે આપણે બોલાવી ને એવી ગાડું દેતા હતા. તો નાથો મોટો નીકળ્યો, પાસે ખેડૂત હતો, તો એ કે ભાઈ આ કાનના કીડા ખરે પડે એવી ગાયરો કોણ દે? તો કે અમારો કાળ છે. એ કે તો કે પણ વાત તો કર. તો કે પોરબંદરનો મામલતદાર કે કૃપારામ મહેતા, એ કે આજે અમારી જવારી ઊભી જવારે અમે પાડીએ વાઢીએ કાઢીએ પછી કે એ વેચીએ પછી કર ભરાય ને, કટાણે ક્યાં ભરવું? તો એ કે અમને મરજી પડે એ ગાયરું દે. તો આવ્યો એ કે પોતડી દાસ પોતિયું કરતો એ એ પોતડી દાસ એ કે કી કે તો કે મરજી પડે એવી ખેડૂતોને ગાયરું દે. કે એક તો એ કે એના કે ઘીથી રહબત લાડવા ખાધા ને પાછું લોહી પીવા બેઠો એના કે તો નાથો મોઢો કાંઠે ને હનુમાન જે નાનો હતો કાંઠે, એટલે કે એ ઠીંગણા એ કે તું કોણ મને પૂછવા વાળો? કે તું એ કે મારું નામ જાણે છે? કે કે મારાથી કે આ આખી રૈયત એટલી પ્રજા આખી મારાથી બીએ. તો નાથો મોઢવાડિયો કે તારાથી તો રાકડી રૈયત બીતી છે, પણ મારાથી તો શિયાર શિયાર રાજના રાજા બીએ. જામનગરનો જામ સાહેબ, ગાયકવાડ અમરેલીનો, પછી વડોદરાનો ગાયકવાડ સરકાર, પછી પોરબંદરનો રાણા સાહેબ અને જુનાગઢનો નવાબ, શિયાર મારા ત્યાં થર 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 ધ્રુજવા માંડ્યો. એ કે નાથા ભગત નાથા ભગત મને માફ કરી દે, કે હું તારી ગાય, કે એ કે તું માફ કરાય કે. પછી એના ત્રણ ચાર માણસોને મોકલા જાય કે સમાય સમારવાડેથી કે માધુપુરથી કે મરેલ ઢોરનું સાંભળું લેવું.
આ ઘટના મૂળ ઘેડ વિસ્તારની
ઘેડ વિસ્તારને આ મરેલ ઢોરનું સાંભળું લઈ રહ્યા. પછી ના જઈને હું રહ્યો બોલો ભલાયું કરે કે એવું કોઈ દી નો કાંઈ, એવું કોઈ દી નો કરા, કોઈ દી નો લોહી પીવાય નહીં. એ કે તું એ કે ગાયને તું ગાયનું લોહી પીવા વાળી કે ઈતવડી છે એ કે એ કીધું એ નાથે મોઢે તારા જીવાની કે જીવવાનો કોઈ અધિકાર જ નહીં. પછી શિયારી કોટ સાંભળું ભેગું કરે ને હીવે દીધો, સાંભળામાં હીવે દીધો.
ચામડામાં.
બીજા બધા અમલદારોને ખબર પડી કારણ સાંભળામાં હીવે દીધો તો આફડા સુધરે ગયા, એને સુધારવા ન પડે. એ એક પ્રસંગ. પછી આ રૂપાણી બાનો આ કબો ગાંધી દીવાન એના ભાયાતોની સડાવે રાણી સાહેબ, રાણી રાજમાતાના, એટલે હરખો રાજ ન કરવા દે.
હા,
પછી આણી એક ચીઠી લખીને મોકલાવી પોલે પાણે કે ભગતી કે હું તો મિત્ર એક ધર્મનો ભાઈ માન્યો અને આ કરમચંદ ગાંધી કે મને રાજ શીખી તે હલાવવા નથી દેતો, ભાઈઓ તો ભાયાતોને સડાવે ને આ તે તે કે તું મારો ધર્મનો ભાઈ હોય ને તો એ કે મને આમાંથી કે કંઈક રસ્તો બતાવી. તે ચાર પાંચ માણસ ગયા તે કબા ગાંધીના મેલ પાસે જઈને ના જઈને ભડાકા કર્યા થોડાક બંદૂકોના, નથી વાત પૂરી થઈ ગઈ.
સુધરેલો. બીજો એક આપણો પ્રસંગ છે, ત્રણસો માણસ આપણા જાત્રાએ જતા હતા ને એના પાસે રાણ.
હા, એ પ્રસંગ છે. એ સતરાવાનો રાણો ખૂટી ત્રણસો માણસનો સંઘ લઈને દ્વારકાને હાલે પગપાળા જાત્રાએ જતો હતો. તો એ વખતે મોઢવાડાનો વણગો પટેલ હતો ને એ પટેલ હતો ગામનો, અને હોડ રહેતી. હોડ એટલે પહેલાં હોડમાં પૂર દેતા, બાંધી દેતા, જે ગુનેગાર હોય ને એને એ હોડના પાસે રહેતી.
હા
ના હાંજ પડી એટલે કે આ રાતવાસો આ કરીએ. રાતવાસો ના નક્કી કર્યું મોઢવાડે. ખાધું પીધું ને બધું બધાને જમાડ્યા ને પછી કે વણગા પટેલે કે મેં સાંભળ્યું કે તમારા રાજે બારોટી કે નાથા મોઢવાડિયાના વીહ દુવાની વિહી લખી કે એ સાંભળવી કે, પણ એ કે બારોટી કે આખા પ્યાલાનો માણસ છે, ફાટલ પ્યાલાનો, એ કે જરાક વધુ ઘટું બોલે તો કંઈ દુઃખ નહીં લાગે. અરે બારોટ તો આપણો દેવ કહેવાય, એનું શું દુઃખ લાગે કંઈ, કે લગાડાય જ નહીં ને, કે બોલાવો તમે તમારે. તો બારોટ આવ્યો તો બારોટે કીધું કે ભાઈ રાજુ બારોટ, એ કે જો ભાઈ રાણા ખૂટ ભાઈ, કે મેં કે પાવલીની આહા એ કે નાથા મોઢવાડિયાના કંઈ વખાણ નથી કર્યા, મેં જે કંઈ લખ્યું ને એ કે હું નજરી જોયું ને એ જ મેં લખ્યું, એ કે મેં કોઈ આહા નથી રાખી કે મારે એના પાસે આહા છે કે, એટલે આમાં કંઈ તમને કે વધુ ઘટતું થઈ જાય તો અરે બારોટજી ના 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 તમે તમારા કે બોલો બોલો એ કે. એટલે બારોટે ચોપડો ખોલીને ચાલુ કર્યું વિહી દુઈ કે એકે તે ઉથાપિયા ટીંબા જામ તણા સુનિયો સિસોદિયા નવખંડ વાતું નાથિયા, બીજે નાના બાળ રોતા પણ સાના રહે પછમુખ જે પ્રસાળ નાખલ ધાડા નાથિયા. એ કરતા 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 ઓલા હોકારા દે, દુવે દુવે હોકારો દે, એ કરતા કરતા અગિયારમો દુવે આવ્યો કે અગિયારે મેર અભંગ લોકુમાં લેખાત નાથા જન્મ ન થાત વંશમાં વાસિયાંગ રાઉત. વાસિયાંગ એના પિતાનું નામ વાસિયાંગ હતો. એ કે વાસિયાંગ મોઢવાડિયાના ઘેર નાથા મોઢવાડિયાનો જન્મ ન થયો હોત તો મેર જ્ઞાતિ વહવાય એમ લખાય છે, એને બધાય મારા થઈ ગયા.
હા
હું હોકારો પડકારો તે ગો બંધ.
બંધ.
કે કી કે રાણાભાઈ હોકારો કી બંધ થયો? એ કે બારોટજી કે તમે તમારા જજમાનના વખાણ કરો એ બરાબર છે, પણ તમે તો મોભી ચડાવી દીધો. કા નાથો એક મોટો એક હેર લોટું બંધ જાણે અમે કહીએ કે હિંગડાના કુંભાર કે છે કે અમે કહીએ કે કોઈથી ઓલું કરીએ, અમે પણ કે તલવાર વાપરતા ને બંદૂક વાપરતા ને હમણાં આવડે કે. તો કે ભાઈ હું જે કંઈ લખ્યું એ કોઈ આહા એ લખ્યું નથી, મેં કે જે કંઈ ઓલું કે એ તો એ કે બરાબર, પણ આમાં તો તમે જરાક વધુ પડતું કરી નાખ્યું. તો એ કે આ મૂકો બંધ કર્યો, ચોપડો કર્યો બંધ. બીજે દી સવારે થઈ દૂધ બૂધ પીએ ને પાછા નાથી જાત્રા નીકળ્યા. તો ભોગાત ગામ આવે બારાડીમાં, તો ના જામ સાહેબનો દાણી બેતો, દાણી એટલે કર વસૂલ કરવાનો, આપણે દાણ કહેવાય, કાનડો કે દાણ માગે નથી. તો એક એક કોરી એક એક માણસ દીઠ લીધી, ટોલ નાકા ટોલ નાકા છે ને એ પ્રમાણે.
એટલે આપણે ટોલ નાકા હીટ એ.
તો એક એક કોરી લીધી, તે કોરીનું ચલણ હતું, રૂપિયાનું ચલણ નહોતું. પછી દ્વારકાની જાત્રા ગયા, પાછા આવ્યા તો પાછી કુદરતી જોગાનું જોગ મોઢવાડે જ હાંજ પડી, પાછી ના રોકાણે. એમાંથી વાતમાંથી વાત નીકળ્યા ત્રણસો કોરીની. તો એક જણો ગો બારોટ પાસે, બારોટ હાજી ધૂપ દીવા કરતો હતો. એ કે બારોટ જીતો કે અહીં કે રાણા ભાઈ પાસેથી કે જામ સાહેબના માણસો એ કે ભોગાતને પાસે ત્રણસો કોરી દણ દાણની લીધી, ધૂપ દીવા કરે દિયા છે ગયો તો નથી ભાઈ ગયો. વણકા પટેલ કે રામ રામ ડાયરા તો કે રામ રામ આવો આવો બારોટજી. એ કે અટાણે તમારે અગત્યને કામી જવું હતી કે પણ કાલે રૂંઢા સુધીમાં આવે જાય કે ત્યાં સુધી મહેમાનોને રોકાઈ રાખજે, મારે ખાવો કહું બપી રાવો કે એને બધાને જવા દો તો સુરજ નારાયણના સમ. તો કે વાંધો નહીં, નહીં જવા દે કે. પછી અંધારામાં અથાડો તો કુતાડો કુટાડો કુતાડો શહેર ડુંગર ઉપર પોલે પાણે પી ગયો. ના તો મોઢો દાંતણ કરતો હતો. તથા ઓલું મેલખવી હોય ને આપણે એ માથે ઓઠે ને તો કાંઈ જાય ને તો માથે ઓઠતો કોઈ મરે હોય તો તે ઓઠે ને નાથો અરે નાથો અહીં કરે. અરે પણ એ કે બારોટજી કે તમે જીવતા માણસના મરહિયા મરે જાય મરહિયા આવે નારે ના કે મારો નાથો હાવજ કાંઈ કે જીવે એ તો મરે ગયો. પણ બારોટજી સીએ કામ તમારા સામે ઊભો પડી તો બરાબર, પણ નાથો મોઢવાડિયો જીવતો હોય ને મેર પાસેથી કોઈ ત્રણસો કરીને દાંડ લે તો કે વાત કામ છે, તો બધી વાત કરી આ રાણા કુટીવાળી. તો કે ઠીક, માણસોને કે ખડીયો કલમ મગાવો, બારોટને કાલે એવું લેખાવાય નહીં. એ કે જામનગરના જામ સાહેબ અમારા સતરાવાનો રાણો ખૂટી ત્રણસો માણસનો સંઘ લે અને દ્વારકાની જાત્રા એ જતો તો એના પાસેથી ભોગાતને પાદરી કે તમારા દાણી ત્રણસો કોરીનું દાણ લીધું ત્રણસો માણસનું, એમાં રાજની ત્રણસો કોરી ઉમેરે ને બીજી છસો કોરી તાત્કાલિક મોઢવાડા ગામે કે વણઘાપટાની ડેલી કે રાણો ખૂટીના માણસો રોકાણાના એને પુગાડી દીધો, નકર નાથા મોઢાનો હામીયો કરવા તૈયાર રહી જાય. કે તે પછી તે પવન વેગી હાંડડી હતી, પવન ઝડપ હોય ને એવી એક રાયકાની કે આ ચીઠી કે તું જામ સાહેબને પુગાડે અને બારોટની કે તું કે મોઢવાડે જાય, જો આ ઝૂંડા સુધીમાં ન આવે ને તો તું મારા નામનું નાઈ નહીં છે કે નાથો મરે હોય છે.
હા.
બારોટ ટાકોર ભાગ્યો ઓલો હાંડડી લઈને પવન વેગે હાંડડી લઈને રાયકો ઓલી પર જામનગર ભાગ્યો. તો આ પાછો પૂગ્યો તે હાલતા હાલતા તે રૂંઢા જેવું ટાણું થઈ ગયું હતું. તો આવ્યો વણઘા પટેલ લઈને કે આવો બારોટજી, આવો બારોટજી. રાણો ખૂટીને રોકાણ હતા. રાણો ખૂટી કે બારોટજી કે કાલે એ કે તમને થોડુંક દુઃખ તા લાગ્યું કે તો કે દુઃખ તો પણ લાગે ને કે હાસુ મેં લખ્યું કે પણ આમાં થોડુંક કે અગિયારમાં દવામાં થોડુંક વધારે કે કરી નાખ્યું, એટલું નહોતું કરવાની જરૂર કે. પછી આ વાત ચાલતી હતી ને ત્યાં ખાંડીઓ આવે ઝૂક્યો એ ભાઈ આમાં રાણો ખૂટી કોણ કે તો એટલે ઊભો થયો કે હું એ કે આ છસો કોરી તમારે તો કે કેવાની તો કે ત્રણસો કોરી દાણની તમારે કે ભગતને પાદર લીધી હતી ને જામસાહેબને દાણી તો કે હા, એમાં બીજી ત્રણસો કોરી ઉમેરે ને છસો કોરી તાત્કાલિક મોકલી દેવાનું એ કે નાથે મોઢે ફરમાન કર્યું. ફરમાન એટલે આદેશ, રાજાને આદેશ, રાજા પ્રજાને આદેશ કરે કે પ્રજા રાજાને?
હા. હા.
આ તો પ્રજા કહેવાય, એણે આદેશ કર્યો, એના પાસે દંડ લીધો સરકાર પાસેથી છસો કોરી પછી દેવા આવ્યા તાર થયો.
આમાં ત્રણસો કોરી ઉમેરે ને પાછું ભોગાવ્યું. હા.
પછી રાણા ખોટીને થયું કે ના ના તારી વાત બારોટજી કે વધારે. પછી તો એ દુઆ પૂરા કરવાનું કહે કે પછી બારે બિલેશ્વર તણો ને ત્રેપન હજારની ટેક ને એવું બધું કરે. એમાં ઓગણીમો દુવો આવે એ કે ઓગણીસે ઓસરિયા જાડેજા બાપુ જે કેશવ ભૂપત એક તુણે નેમા પખેણો નાથિયા. એ કે તુણે જામનગરનો જામ સાહેબ, જુનાગઢનો નવાબ ને બધા મોટા મોટા રાજાઓ નમે ગયા, એક રાજા તુણે નેમા વગરનો છે ને દ્વારકાનો રાજા કૃષ્ણ ભગવાન, બાકી બધા રાજા તુણે નમે ગયા. એની તાકાત કેવી છે વિચાર તો કરો.
નમે ગયા. હા.
આપણી કે સરકારને ટેક્સ ભરવા જવું પડે, ભરવું પડે અને સરકારી કે નાથા પોલે પાડે ટેક્સ ભરવા આવતી, હામો ટેક્સ ભરવા આવતી નાથા મોટાને, એ દુવામાં આવે છે.
હામો. હા.
બોલો એટલી તાકાત વીસ દુઆ વીસ છે એ હજે પણ બોલાય.
વીસ દુવાની વીહ હે ને. પછી નાથા મોઢવાડિયાનું મૃત્યુ કઈ રીતે થયું?
એટલે આમાં નાથા મોઢવાડિયાની પછી જામનગરના જામ સાહેબ, પછી ગાયકવાડ, જુનાગઢનો નવાબ અને એ બધા ત્રણેય રાજા તે તું અંગ્રેજ એજન્સી હતી, એટલે એનું થાણું કામ હતું રાજકોટ. એ રાજામાં અંદરો અંદર કંઈ વાંધા હોય ને તો ત્યાં એ એજન્સીમાં એ ફરિયાદ કરે કે અમારે આ વાંધો છે.
હમ.
હવે આ ત્રણેય રાજા ભેગા થઈને આવ્યા કે નાથા મોઢવાડિયાને જીવતો યા મરેલો પકડો, ન કંઈ કે અમે રાજ કરી શકીએ નથી, કેમ કરવા રાજ અમે નાથાણી પડશે પારી રે આલારમાં એક બોલે. તો પોલિટિકલ એજન્ટ હતો ને એની રૂપાળી બા ઉપર ફરમાન મોકલ્યું એ કે નાથા મોઢવાડિયાને જીવતો યા મરેલો એ કે હાજર કરજો, એ કે નકર તમારું રાજ ખાલસા કરો મારી પોરબંદરમાં. તો રાજાને તો રાજ એક આપણી સરપંચાઈને જ મૂકે હગાતી, તો એવડું રાજ મૂકે હગાઈ, ભલે ને ભાઈ કીધું હોય, ધર્મનો ભાઈ હોય તો.
હા. હા.
પછી એમાં એક વ્યક્તિને આપણા વ્યક્તિને નામ આપણી એ થોડુંક ઓલું આવે ન લેવાય, તો એ કે ભાઈ આને કે હવે ગમે એ કરો એ કે.
હા.
પછી ઉટિયું ઝેર મગાવ્યું. ઉટિયું ઝેર એટલે માણસ એક શબ્દ ન બોલે એટલું ઓલું હતું ખાધા પછી.
ખાધા પછી
એટલે પછી આ રૂપાળીબાઈએ કહ્યું કે આ તમે કે એને હરજી થાનકીને લાલા સાહેબ જોઈએ કે ના, એ કે ભાઈ બીજ નથી કે મેં શું કે વા શું કે પણ કે પર લીધી દીધા વગર ન શું કે. તે દૂધી નક્કી કર્યો ભાઈ બીજ. આગળ ગયા ને એમના માણસો ભેગા થતા ચાર પાંચ માણસને લીધા, તે આગળ ગાતા ભેરવી બોલી, ડાબેરે પડખે ભેરવડી બોલે, ડાબે પડખે ભેરવી બોલે ને તો ન જવાય, હકન હારા ન હોય કે. તો એ કે ભાઈ નાથા ભગત કે આજ હકન હારા ને તો ડાબે પડખે ભેરવી બોલી, તો કે ભાઈ તમે ડરતા હોય તો એ કે પાછા વળે જાવ કે, બાકી મારે તો મેં શું કે વા શું કે ભાઈની બેનની પર લીધી તે દીધે તારી કે. તો એ બે જણા ભાગે ગયા, પાછા આગળ ગયા ને તો જમણા બાજુથી નાગ ઉતર્યો આડો, ડાબેરે પડખે ભેરવડી બોલે જમણેરા ડોલે નાગ નાથાણી પડશે ભારી રે આલારમાં એક બોલાવે. એ કે આ હકન હારા નથી કે તો કે તમને ડર લાગતો તમે પાછા એ પાછા વળે ગયા, નાથો મોટો એક હકન ગયો.
એકલો વૈધો.
હા, ઉની લાલ સાપી હતી કોરીઓની હરજી થાનકીને, હરજી થાનકી લલસાઈ ગયો. પછી એની ઘરવાળી લાડુની બીજા રૂમમાં પૂરી દીધી, મોઈ મોઈ એટલે બાંધી દીધું.
એની જે બિન માની તેણી
હા, નાથા મોઢવાની બિન માની તેને એ ઈશારા કરે પણ બોલે ન હોય કે આ ઘૂમતી બાંધી દીધી, ઘૂમતી કહેવાય ને. પછી બોલે ન હોય હું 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 કરે, પણ એ નાથે કંઈ ધ્યાન ન આપ્યું ને. પછી તો એ કે મારી બીન કે એ કે આજ એ કે માવતરી ગયા ઓસીનતું કામ આવ્યું થઈ ગયું ના, એ કે આપણા હારું એ કે લાડુ કરતી ગઈ કે ભાત ને બધું આપણે હાલો એ કે ઝટ ખાઈ લઈએ. નાથા મોઢાની કંઈ બિચારાને શેરા ઉપર નકર માણસ વર્તાઈ જાય કપટ હોય તો, પણ શેરા ઉપર ભોરો માણસથી જોઈએ કંઈ ખબર ન પડી. એ ખાધું તો એક બટકો ભર્યો તો ત્રીસી ખબર પડે ગઈ, અરે અરજી કે તું બ્રાહ્મણનો દીકરો છે ને મારો એ કે તું બનેવી છે થા કહેવાય કે મેં મારી બીન માની કે એટલે મારાથી કંઈ ન કરાય, પણ તે કે જો સેતવે નીકળેલું કર્યો જ ને તો એક દાડે કે તું મારું જોયેલ હતી કે. પછી નાથી ઉઠે ને એ ભાગ્યો. એ અટાણે જગ્યા છે ત્યાં તો મૂર્તિ મૂર્તિની જગ્યાએ બહુ વિશાળ છે, જોઈ હોય તો કદાચ પણ બધું કુસડિયાની બેયની ઓલી છે. પછી હવે ના પૂગ્યો તો ના બિચારો ઝેર સડે ગયો ખબર.
ઘોડી લઈને ભાગ્યો.
હા, તે આમાં પહેલાં તો એ રૂપાળીબાઈ પહેલાં તો મેરને બધાને ભેગા કર્યા હતા.
કે આ નાથા મોઢવાડિયાને હુપે, તો એમાં પરબત કુસળીઓ અને થોડાક વિરોધમાં હતા ફાંસીની.
એ નાથા મોઢવાડિયાની હોપવાના વિરોધમાં હતા.
હા, પપ્પાના વિરોધમાં હતા. હા, એની પછી આની તોપને ઘોડે ચડાવી દીધા હતા. પછી ના નાથા મોઢવાડિયાની નામ અત્યારે એ બહુ જગ્યા વિશાળ છે, ત્યાંના પરબત કુસળી અને નાથા મોઢવાડિયાની બેયની મૂર્તિ છે. એટલે બહુ જગ્યા જોઈ હોય તો એ ગળું ને ને આટલાને આપણે જઈએ ને તો ત્યાં જગ્યા રોડ રોડ ઉપર જ આવે, બહુ વિશાળ જગ્યા છે.
એ કઈ જગ્યાએ? એને બેની વચમાં. તો મિત્રો, આ હતી નાથા મોઢવાડિયાની કથા, એની જીવનગાથા. એના હજી ઘણાય પ્રસંગો છે, પણ એ પ્રસંગો બધાય પૂરા કરવા માટે બહુ ઝાઝો ટાઈમ જોઈએ, એટલે આપણે જે પ્રસંગો એક બે જે હતા યાદ, એ પ્રસંગો લઈને આપણે વાત પૂરી કરી. આવી નવી કથા જોવા માટે ચેનલને ફોલો કરતા રહ્યો અને બીજા લોકો સુધી શેર કરો, એટલે આપણા સૌરાષ્ટ્રનો જે ઇતિહાસ છે, શૂરવીરો, દાતારો, ભક્તો જે બધા થઈ ગયા છે એના વિશે બધાને ખબર પડે કે ઇતિહાસ આપણો એક એવી વસ્તુ છે કે જે આપણે જાળવી રાખવો જોઈએ. બસ, બીજું તો કંઈ કહેવાનું છે નહીં, એટલે બધાને શેર કરો એટલે બધાને ખબર પડે. નમસ્કાર.